નમસ્કાર, Patnagar network news સાથે ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું. દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારે 8થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. કરંટને કારણે ગોમતી ઘાટ પાસે સિક્યુરિટી તૈનાત કરવામાં આવી. સહેલાણીઓનો જમાવડો થતા સિક્યુરિટી તૈનાત કરાઈ. ત્રણ સિસ્ટમ સક્રિય થતા દરિયાના વાતાવરણમાં કરંટ જોવા મળ્યો છે. ભારે વરસાદને કારણે દરિયામાં કરંટ જોવા મળ્યો છે. ત્રણ સિસ્ટમ સક્રિય કરવામાં આવી છે. તે દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારે 8થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. કરંટને કારણે ગોમતી ઘાટ પાસે સિક્યુરિટી તૈનાત કરવામાં આવી છે. સહેલાણીઓનું જમાવડું થતાં સિક્યુરિટી તૈનાત કરવામાં આવી. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં દરિયાના વાતાવરણમાં કરંટ આવ્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા.
જોકે આ સફર દરમિયાન તેમને આજીવન સંભારણા સમાન કેટલાક અનુભવો આમાંનો એક સંભારણું એટલે વિશ્વનો દુર્લભ ખગોળીય નજારો. દેખા દે છે. અમે આ ચળકતા ધૂમકેતુ એટલે વિશ્વનો દુર્લભ
ત્યારે કરંટને કારણે ગોમતી ઘાટ પાસે જોકે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું. દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે કરંટ જોવા મળી રહ્યો છે. કરંટને કારણે ગોમતી ઘાટ પાસે સિક્યુરિટી તૈનાત. સહેલાણીઓનો જમાવડો થતા સિક્યુરિટી તૈનાત કરવામાં આવી.